દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમ અંતર્ગત જ આજે આપણે અડાજણના જ્યોતિન્દ્ર દવે ગાર્ડનમાં ઉપસ્થિત છે અને અહીં મતદારોનો મૂડ જાણવાનો પ્રયત્ન કરશું અને તેમાં પણ ખાસ કરીને આજે મહિલાઓ આપણી સાથે જોડાવા જઈ રહી છે. તેઓ શું ઈચ્છે છે, 2019 લોકસભાની જે ચૂંટણી છે ત્યારે તેઓ કેવો નેતા ઈચ્છે છે, તેમની સમસ્યા કઈ કઈ છે, આ તમામ મુદ્દાઓ આજે આપણે તેમની પાસેથી જાણીશું. શું નામ છે તમારું?
મારું નામ રીનાબેન લીલાવાળા છે.
અચ્છા રીનાબેન, શું કરો છો તમે?
અમે અહીંયા જ્યોતિન્દ્ર દવે ગાર્ડનમાં 5થી 7 યોગાનો અમે લોકોએ મહિલાઓ મંડળ તરફથી રાખ્યું છે અને તે પણ તદ્દન ફ્રીમાં છે.
અચ્છા, આ વખતે જે ચૂંટણી આવી રહી છે કેવો નેતા ઈચ્છો છો?
અમે એવો નેતા ઈચ્છીએ છીએ કે અમે આરામથી ફરી શકીએ, રહી શકીએ, અમે અમારી બધી જિંદગીમાં જે પણ અમારે જે કરવું છે તે બધી રીતે સારી રીતે કરી શકીએ.
અત્યારની મહિલાની સૌથી મોટી સમસ્યા કઈ કઈ છે?
મહિલાઓની મોટી સમસ્યા એ છે કે સુરક્ષા.
અચ્છા, સુરક્ષા.
હા,
સુરક્ષાને લઈને શું ઈચ્છો છો? નેતા આવે તો કેવા પગલાં ભરવા જોઈએ, શું ઈચ્છો છો?
નેતા આવે તો એવા પગલાં ભરવા જોઈએ કે આપણે અમે કશે બી જઈએ તો આપણે કોઈ જાતનો ડર નહીં લાગે કે અમારે કશે બહાર જવું હોય તો અમે એકલી મહિલાઓ જઈ શકીએ.
અચ્છા, અને જે નોટબંધી છે, જીએસટી છે, તમને લાગે છે કે એનાથી વેપાર રોજગાર પર અસર પડી છે?
હવે એ તો અમે મહિલા ઘર કામ એટલે અમને એટલો બધો ખ્યાલ નથી એ વસ્તુમાં.
તો ઘરકામ કરતી મહિલાઓને કઈ સમસ્યા નડી છે?
અમારે તો ખાલી સારી રીતે બહાર ઘરની બહાર નીકળી શકીએ અને અમે પાછા વ્યવસ્થિત ઘરે આવી શકીએ, અમારે એ સુરક્ષા જોઈએ, બસ, બીજી કંઈ નહીં.
શું નામ છે તમારું?
મારું નામ ગીરાબેન ગિરીશભાઈ શાહ છે.
અચ્છા ગીરાબેન, શું વ્યવસાય કરો છો?
હું ઘરે જ છું.
અચ્છા, હાઉસવાઈફ છો.
હા,
હાઉસવાઈફને સૌથી મૂંઝવતી સમસ્યા કઈ છે?
મોંઘવારી છે.
અચ્છા, તો શું ઈચ્છો છો?
મોંઘવારી ઘટવી જોઈએ અને સામાન્ય વ્યક્તિ સારી રીતે જીવી શકે તે માટેના પગલાં લેવા જોઈએ.
અત્યારની બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
લેડીસોને જે સુરક્ષા જોઈએ તે સુરક્ષા મળવી જોઈએ.
અચ્છા, 2019નું જે ઇલેક્શન આવી રહ્યું છે તેમાં ખાસ કરીને કયા કયા મુદ્દાઓને તમે મહત્વ આપી રહ્યા છો?
એક તો મોંઘવારી, બીજું તો લેડીસો માટેની સુરક્ષા હોવી જોઈએ.
શું નામ છે તમારું?
નૂતન વર્ષાબેન.
અચ્છા, નૂતનબેન, શું સમસ્યા છે અત્યારે મહિલાઓની?
અત્યારે મહિલાઓને માટે તો ઘણી સમસ્યાઓ છે, ખાસ કરીને બાળકોને સ્કૂલોમાં એડમિશનની બાબત છે. પછી વધારે જોઈએ તો અત્યારે મોંઘવારી છે અને ગેસના બાટલાનો પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે, જે અત્યારે નરેન્દ્રભાઈ ઘણું સરસ કરી રહ્યા છે. એટલે અમને તો વધારે એવું લાગે છે કે જો નરેન્દ્રભાઈ મોદી ફરીથી અહીંયા આવી શકે અને 5 વર્ષ પાછા લંબાઈ જાય તો અમારે માટે બહુ સારું છે. બીજું તો એ કર્યું કે રિક્ષાઓ અને ઓલા રિક્ષા કે ગમે તે રિક્ષા છે એમાં એડ્રેસ ફરજિયાત લખાયું છે, જેથી કરી બહેનો અત્યારે સુરક્ષિત રીતે જઈ શકે, આવી શકે. કોઈ પણ વસ્તુ ખોવાણી હોય તો પણ એ એડ્રેસ ઉપરથી રિક્ષાવાળાને પકડી શકે અને પાછી વસ્તુ મેળવી શકે. અત્યારે કોંગ્રેસના સમયમાં આ ન હતું, અત્યારે આ બહુ સારી રીતે એણે કર્યું છે. બીજું પાણીની વ્યવસ્થા બહુ સરસ કરી છે. ઘણા ગામડાઓમાં પાણી અને લાઇટનો પ્રશ્ન છે અને એવો પણ પ્રશ્ન છે કે બહેનો લાકડાથી ચૂલાઓ બનાવીને રસોઈ કરતા હતા અને એ રસોઈમાં કંટાળાજનક હતું, તો અત્યારે એ પણ બહુ સારું છે. અને ખેતી ઉત્પાદન પણ એટલું સરસ કર્યું છે. નવી નવી યોજનાથી ખેતી ઉત્પાદન થઈ શકે છે. એટલે અમે અમારા તરફથી તો મને પૂરેપૂરો ભરોસો છે, વિશ્વાસ છે કે તે નરેન્દ્ર મોદી જ આવશે, આવશે અને આવશે. આ ઉપરાંત પણ તેમણે બેંકનો વહીવટ અને એ પણ બહુ સરસ કરેલો છે. ઓનલાઈન તરફથી થઈ શકે છે. અત્યારે સ્ટુડન્ટને એવી પરિસ્થિતિમાં સ્ટુડન્ટ ભણતો હોય કે એની પાસે નથી લેપટોપ કે નથી એ કોઈ પણ સાધન, છતાં પણ નરેન્દ્રભાઈ મોદીએ એને આપી અને બાળકને આગળ વધારવાની કોશિશ કરી છે. આ ઉપરાંત વિકલાંગો કે જેમને સાયકલ આપી અને પોતે એ પોતાની જાતે એક જગ્યાએથી બીજે જગ્યાએ જઈ શકે. આ ઉપરાંત મોટી ઉંમરના સિનિયર સિટીઝન એને પણ હોસ્પિટલોમાં કેટલું બધું, અને વધારે સારામાં સારી વાત તો એ છે કે એણે સિનિયર સિટીઝન માટે 4 ધામની યાત્રાઓ માટેની બસ ખોલે છે. એટલે અમારા તરફથી તો એમ જ છે કે નરેન્દ્ર મોદી આવે.
શું નામ છે તમારું?
મારું નામ જ્યોતિ મહેતા છે. હું અહીંયા યોગ શિબિર ચલાવું છું અને એકદમ ફ્રીમાં જ છે. બધી લેડીઝ આવી શકે છે. મેક્સિમમ 100 લેડીઝ આવે છે અહીંયા. અને હું અને એક અમારા બીજા એક છે યોગબેન, અમે બે જણ યોગા ચલાવીએ છીએ અહીંયા.
શું આપ વોટિંગ કરવા જાઓ છો?
હા, જાઉં છું.
કેવો નેતા ઈચ્છો છો?
આજના જે નેતા છે એવો જ હું નેતા ઈચ્છીશ, નરેન્દ્ર મોદી. હું પણ નરેન્દ્ર મોદીના સમાજની જ છું એટલે નહીં, પણ જે નરેન્દ્ર મોદી જે કામ કરે છે એના પરથી હું એમ જ ઈચ્છીશ કે નરેન્દ્ર મોદી જ આવે. અને બીજું કે શિક્ષણમાં થોડીક રાહત થવી જોઈએ અને આજના જે એન્જિનિયર્સ, જે પણ એન્જિનિયર છોકરાઓ થાય છે એ લોકોની જે હાલત છે ને એમાં થોડો સુધારો થવો જોઈએ. કારણ કે મને પોતાને એમ થાય છે કે એન્જિનિયર થાય એટલે મને પોતાને બહુ ગર્વ હતું. મારો સન પણ જ્યારે એન્જિનિયર થયો ત્યારે મને પણ એમ હતું કે મારો દીકરો એન્જિનિયર થઈ ગયો, પણ એન્જિનિયર થયા પછી પણ જે 8-10 હજારમાં જોબ મળે છે એ ના થવું જોઈએ એમ. એટલે થોડીક વધારે એ લોકોને બેનિફિટ મળવો જોઈએ અને એન્જિનિયરની ડિગ્રી એટલે તો બહુ કહેવાય, એટલે એ પ્રમાણમાં એ લોકોને નોકરી અને એ બધું સારું મળવું જોઈએ.
અચ્છા, મોદીજીનો બીજો બી એક પ્રયત્ન હતો અને તેમણે યોગ દિવસની એક ઉજવણી શરૂ કરી સમગ્ર ભારત દેશમાં, તો એ બાબતે શું વિચારો છો? એક યોગ ટીચર છો તમે, ત્યારે તમે શું વિચારો છો?
એ તો મને ઘણું જ સારું લાગ્યું. આ એક હોવું જ જોઈતું હતું ઇન્ડિયામાં, જે કોઈ નેતા નથી કરી શક્યું એ નરેન્દ્ર મોદી કરી શક્યા છે. એટલે આ યોગ માટે એમણે જે આ દિવસ પસંદ કર્યો છે, આપણા ઇન્ડિયામાં નથી, પૂરા વર્લ્ડમાં એવું ઉજવાય છે, એ બદલ તો એમને ખૂબ ખૂબ જ ધન્યવાદ એમ.
આનાથી શું લાભ થાય છે?
લાભ તો આપણા ઇન્ડિયાનો અને આપણા જે ગુજરાતી આપણી જે સંસ્કૃતિ હતી આયુર્વેદિક અને આપણા જે ઋષિમુનિઓ યોગ કરતા હતા એ બધું આપણું ઇન્ડિયા પૂરતું હતું. આ યોગ દિવસના લીધે આખા વર્લ્ડમાં પસર્યું છે અને ત્યાં પણ બધા યુરોપિયન કલ્ચરમાં પણ બધા યોગ કરતા થઈ ગયા છે, એટલે એ બદલ સારું છે.
શું નામ છે આપનું?
મિતા ચાપાનેરિયા.
શું કામ કરો છો?
હાઉસવાઈફ અને પાર્લર પણ કરું છું સાઈડ પર.
અચ્છા, તો અત્યારે ગૃહિણીની સૌથી મોટી સમસ્યા કઈ છે?
મોંઘવારી.
તો શું ઈચ્છો છો?
હજુ થોડું સસ્તું થાય અને નરેન્દ્ર મોદી હજુ સસ્તું લાવે ને અમારા માટે સારું સારું કરે એવું ઈચ્છીએ છીએ.
અચ્છા, બીજું જ્યારે ઇલેક્શન આવી રહ્યો છે તો વોટિંગ કરવા જાઓ છો આપ?
હા, જઈએ છીએ ને.
આપને ખ્યાલ છે આપના વિસ્તારનો કોર્પોરેટર કોણ છે?
અમારા પૂર્ણેશ મોદી.
અચ્છા, અને આપના સાંસદ કોણ છે? ખ્યાલ હોય તો હા કહી શકો છો, નહીં ખ્યાલ હોય તો ના કહી શકો.
નથી ધ્યાન. ના ના, મને નથી ખ્યાલ.
શું નામ છે તમારું?
નૈનાબેન મોદી.
અચ્છા, નૈનાબેન, શું કરો છો?
મોદી જ છું.
અચ્છા, સરસ. તો કેવો નેતા ઈચ્છો છો?
બસ નરેન્દ્ર મોદી.
ઓકે, શા માટે?
એ કાર્ય સારા સારા કર્યા છે એમણે એટલા માટે. પણ હજી થોડુંક એમનામાં એ હતું કે આજે આપણે એમ કહે છે ને કે જે આ સ્કૂલોમાં ભણે છે એ ભણતર બહુ જ અઘરું થઈ ગયું છે. એ થોડુંક થોડુંક આમ સહેલું થાય ને એવું કરવું જોઈએ એમ. આજે છે ને તે ડિગ્રી કરે છે ને તે છોકરાઓને કેટલી કેટલી ફી ભરવી પડે છે. હું જે જે છો જે આમાં શું છે, જે સરકારી નોકરી કરે એનો પગાર સેલેરી સારી હોય છે, અને જ્યારે જે બીજા જે આમ બીજા આમ તેમ કંઈ કામ કરતા હોય તેના 8-10 હજાર પગાર હોય છે, તો એ લોકો કઈ રીતે છોકરાઓને ભણાવી શકે? તો એ લોકોને પણ કંઈક તો હોવું જોઈએ ને એમ, એ લોકોને પણ કંઈક આપવું જોઈએ એમ એમણે પણ. હું
અચ્છા, એટલે અત્યારે સૌથી મોટો વિકટ પ્રશ્ન તમે કહો.
અત્યારે મારી વાત કરું, મને મેરેજ પછી 18 વર્ષ પછી છોકરા છોકરી આવ્યા, મેં છોકરાઓને ડિગ્રી કરાવી, મેં પણ જોબ કરી, અત્યારે મેં છોડી દીધી છે. પણ જ્યારે આપણે મારે ત્યાં એના પપ્પા સિનિયર સિટીઝન અને ડિગ્રીની ફી નહીં ભરી શકતા હતા, તો પણ અમે એમ ગમે તેમ કરી કરીને પણ ફી ભરી છે, બોલો. એટલે એ ને પાછા અમે લોકો તો પેલા એમાં બક્ષી પંચમાં આવીએ, તે બક્ષી પંચનો પણ લાભ મળ્યો નથી અમને, બોલો.
અચ્છા, તો પછી 2019નું જે આ ઇલેક્શન આવી રહ્યું છે તો ત્યારે ખરેખર શું ઈચ્છો છો?
હા, ના, તે ઈચ્છે છે એવું એમ નથી કહેતા કે મોદી જ આવવો જોઈએ, કરાવીએ છીએ પણ રોજગારી નથી મળતી.
ડિગ્રી તો કરાવીએ છીએ પણ પાછું રોજગારી નથી મળતી,
અત્યારે છોકરાઓને જોબ તો જોબ પણ એવી હોવી જોઈએ ને.
જોબ મળતી જ નથી.
અત્યારે આપણે એમ આજે છે ને જે ડિગ્રી કરી છે ને એ છોકરાઓ ઘરે બેઠા છે, એ લોકોને જોબ નથી ને 8,000ની નોકરી તેમ કે 5 વર્ષ કરો પછી તમને મળે. તો સરકારે જોબ માટે પણ કંઈક કરવું જોઈએ એમ, એ થોડુંક આગળ વધારવું જોઈએ એમ કે બીજા બધાને પણ ચાન્સ મળવો જોઈએ એમ. પછી સરકારી નોકરી સરકાર બધાને સરકારમાં લઈ લો નહીં, ચાલો ને એવું કરો, નહીં તો બધાને લઈ લો.
છે તમારું?
મારું કલ્પના બામણિયા.
અચ્છા, કલ્પનાબેન શું કરો છો?
હું આમ તો હાઉસ વાઈફ છું, પણ હું રાઇટર પણ છું, એટલે મારા પેપરમાં આર્ટિકલ્સ, ચર્ચાપત્રો, વાર્તા એ બધું પણ હું લખું છું.
હમ હમ અચ્છા, ખૂબ સરસ. તો ત્યારે કેવો નેતા ઈચ્છો છો તમે?
હા, એટલે જે પેલી ખાસ તો શું કે બેરોજગારી દૂર કરવા, અને શું કે આજે તો જે સુરતમાં મેઇન જે બિઝનેસ ચાલે પેલા પાવર લૂમ્સ ને એ બધા તો તદ્દન એ થઈ ગયા છે, કે અમે જીએસટી ને એ લોકો તો જે નાના પાયે જે બધા ધંધા કરતા હતા એ લોકો તો તદ્દન ખરાબ, એ લોકોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે અત્યારે કે ખાવાના ફાફા પડી ગયા એવું છે.
તો તમને શું લાગે છે કે આ નોટબંધી અને જીએસટીની અસર ખરેખર પડી છે?
ના, એટલી બધી તો નથી પડી જેટલી મોદી પણ જેટલી ઈચ્છતા અને એ કહે છે એટલી તો થોડી તો પડી છે.
અચ્છા, તો એની અસર ઇલેક્શન પર પડશે ખરી?
હા,
એના કારણે આ ઇલેક્શન પર એની અસર આવશે ખરી?
ઇલેક્શન પર એની અસર પડે, પણ હમણાં જે એમણે સર્જિકલ સ્ટ્રાઇક ને એ બધું કે એનાથી થોડું એમને એ સપોર્ટ મળ્યો એવું લાગે.
હા, તમને શું લાગે છે એક મહિલા તરીકે એર સ્ટ્રાઇકના મુદ્દાને તમે કેવી રીતે લેવ છો? શું અસર પડવી જોઈએ ઇલેક્શન પર?
ઇલેક્શન પર અસર તો શું, મને લાગે છે કે મોદી જ આવશે, કેમ કે એમણે જે આ કર્યું છે ને તે એને લીધે બહુ પેલું દેશભક્તિને પેલું દેશના હિતમાં પેલું એ થયું, એટલે બધાના એના પ્રતિ બહુ આમ એ થઈ ગયા કે ના, આ સારું કર્યું એમણે એમ.
મારું નામ સરોજ પેથાણી.
અચ્છા સરોજબેન, વોટિંગ કરવા જાઓ છો, કેવો નેતા ઈચ્છો છો, શા માટે?
શ્યોર. મોદી જેવું. એ એક જ વ્યક્તિ એવો છે કે જેણે દુનિયામાં, એટલે તમે ગમે ત્યાં જાઓ, પ્રાઉડલી તમે કહી શકો કે we are Indians. અત્યાર સુધી ક્યારે એવો નેતા નથી મળ્યો કે તમે ફોરેન ગયા હોય ને તમે કહી શકો કે we are Indian. બસ એ જ મેઇન છે મને, કે તમે પ્રાઉડલી કહી શકો કે અમે ઇન્ડિયન્સ છીએ અને ઇન્ડિયાથી આવ્યા છીએ એમ.
અચ્છા, અચ્છા, અત્યારની મહિલાઓના સમસ્યા કઈ કઈ છે, કયા મુદ્દાઓ છે, તો એ બાબતે શું ઈચ્છો છો?
મોંઘવારી,
જે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે કેવો નેતા ઈચ્છો છો એના માટે?
જે મોંઘવારી પર થોડું કામ કરી શકે, રોજગારી આપી શકે. એકચ્યુઅલી આપણું યુવાધન છે ને અત્યારે બેરોજગાર વધારે રહે છે. આપણા સારા સારા એન્જિનિયર્સ, ભણેલા છોકરાઓ ફોરેન જતા રહે છે. શું કામ? કેમ કે અહીંયા મળતું નથી એમને જોબ સારી. કે મેઇન કારણ એ છે કે આપણે રોજગારી પેદા કરવાની જરૂર છે. બાકી બધી રીતે બહુ સરસ છે.
અચ્છા, અહીંયા સ્પેશિયલ ગાર્ડનમાં તમે યોગ માટે આવ્યા છો અને યોગ શું આપ યોગ શીખવો છો?
હા,
અચ્છા, તો એ પણ એક મોદીજીનું જે એક સ્પેશિયલ યોગને લગતું અભિયાન હતું, એ બાબતે શું વિચારો છો?
યા, હોવું જ જોઈએ. મોદીજીએ જ યોગને આખા દુનિયામાં ફેમસ કર્યું છે અને એટલે જ આપણે એક દિવસ 21 જૂને આપણે યોગ દિવસ મનાવીએ છીએ અને યોગ દિવસ આખા વર્લ્ડમાં મનાવીએ છીએ. અત્યાર સુધી ક્યારેય એવું નહોતું. અને યોગથી જો અમારી મહિલાઓ, અમે અત્યારે લગભગ 70થી 90 મહિલાઓ અહીંયા રોજ સાંજે 5થી 7 યોગ કરીએ છીએ.
અચ્છા, 2019 લોકસભાની ચૂંટણીને લઈને શું વિચારો છો?
એવો નેતા હોવો જોઈએ કે જે દેશની સમસ્યાઓને બી કરી શકે અને વર્લ્ડમાં બી આપણા દેશને રિપ્રેઝન્ટ કરી શકે.
અચ્છા, મેમ, નોટા વિશે શું આપ જાણો છો કંઈક? નોટા વિશે હા થોડી માહિતી આપશો ને?
યા, નોટા મીન્સ તમને કોઈ પણ ઉમેદવાર નથી ગમતો તો તમે નોટા યુઝ કરી શકો કે we are not interested in any candidates.
અચ્છા, અને તે જ રીતે રાફેલ વિશે જાણો છો? વચ્ચે રાફેલનો મુદ્દો ઘણો ચગ્યો હતો, શું વિચારો છો રાફેલ વિશે?
રાફેલ મુદ્દો, રાફેલ વ્યવસ્થિત જ છે. રાફેલમાં કોઈ ગોટાળો નથી થયો, કશું જ નથી થયું. અને રાફેલ આવવાથી આપણું લશ્કર એર ફોર્સ બરાબર થઈ ગયું છે અને સ્ટ્રોંગ થયું છે, એમાં કંઈ ફેર નથી પડ્યો,
આજે એર સ્ટ્રાઇક કરવામાં આવી, એર સ્ટ્રાઇકનો 2019ની ચૂંટણી પર કોઈ પ્રભાવ પડશે ખરો?
કોઈ નહીં પ્રભાવ પડે. એ તો બધાને ખબર છે કે એર સ્ટ્રાઇક શું કામ થઈ છે, એટલે બધા પોઝિટિવલી જ લે છે. જે નેગેટિવલી લે છે એના માઇન્ડ પર ઇફેક્ટ થાય છે, બાકી બધા પોઝિટિવલી જ લે છે કે એર સ્ટ્રાઇક થવી જ જોઈતી હતી.
શું નામ છે આપનું?
પ્રતિભાબેન.
પ્રતિભાબેન, શું કરો છો આપ?
હાઉસ મેં.
અચ્છા, હાઉસવાઈફ છો. તો અત્યારે હાઉસવાઈફને મૂંઝવતો સૌથી મોટો પ્રશ્ન કયો છે?
સવારેથી જ આપને પૈસા ખર્ચવાનું આવે એટલે ટેન્શન જેવું લાગે.
અચ્છા, તો પછી જે ઇલેક્શન આવી રહ્યું છે તો કેવો નેતા ઈચ્છો છો?
હવે નેતામાં કોણ આવે ને બધા જ એવા આવે છે તો કોને એ કરીએ, કોંગ્રેસવાળા કે ભાજપવાળા?
અચ્છા, તો પણ એમ નહીં, તો જ્યારે મત આપવા જાઓ છો ત્યારે કયા મુદ્દાઓને ધ્યાન રાખો છો કે કઈ
નરેન્દ્ર મોદીને મુદ્દા રાખે.
સમસ્યા હલ થવી જોઈએ સૌથી પહેલા?
નરેન્દ્ર મોદીએ કામ તો સારું જ કર્યું છે, બધા પુલ બધું સારું જ કામ બતાવે છે, કરીને બતાવે છે.
હા હા, તો પછી
એને જ મત અપાય ને પછી.
क्या नाम है आपका?
ज्योति।
ज्योति जी, क्या करते हैं आप?
House wife.
House wife है। हाउस वाइफ की अभी सबसे बड़ी समस्या कौन सी है?
हाउस वाइफ की सबसे बड़ी समस्या तो है घर खर्च चलाना।
तो क्या चाहते हैं आप?
चाहते तो ये हैं कि जो महंगाई है वो थोड़ी कम हो जाए तो बेटर होगा।
और
बच्चों का एजुकेशन भी, वो जो आजकल चल रहे हैं स्कूल में फ़ीस वगैरह, अभी भी जैसे हमारे बच्चे स्कूल में पढ़ते हैं वहाँ पे भी हर बार है ना यूनिफॉर्म चेंज रहते हैं, और फिर हर साल की तरह इस साल भी है ना प्रिंसिपल बोल रही है कि फ़ीस बढ़ाएंगे, तो ये सब बंद होना चाहिए।
अच्छा, और इसके अलावा और कौन से कौन से क्वेश्चन है अभी की?
बस यही कि ये जो है एजुकेशन और जो महंगाई है वो कम होनी चाहिए बस।
ओके, वोट देने जाते हैं आप?
हाँ, जाते हैं।
तो जाते वक्त कैसा नेता चाहते हैं आप?
<laughs> अच्छा ही हो जो।
करप्शन को क्या देखते हैं, कौन से कौन से नज़रिए से देखते हैं? करप्शन के बारे में क्या सोचते हैं आप?
मोदी एक देखा जाए तो ऐसे मोदी सही है, लेकिन फिर भी जो अभी कुछ जैसे मैंने बातें की अभी, वो नहीं होनी चाहिए। जैसे एजुकेशन के लिए और हमको जैसे चलाना पड़ता है घर खर्च के लिए, कोई भी चीज़ हो तो अपन को वो सब उसमें, तो हम लोग ऐसा चाहते हैं कि भाई नहीं, अच्छा हो देश के लिए।
શૈલાબેન માસ્ટર.
અચ્છા, કેવું આપ વોટિંગ કરવા જાઓ છો?
જઈએ જ ને.
કેવો નેતા ઈચ્છો છો?
નરેન્દ્ર મોદી.
શા માટે?
કારણ કે એને આ આવીને કેટલું બધું સારા સારા કાર્ય કર્યા, ગામડાઓમાં કેટલી સુવિધાઓ આપી, ટોયલેટો બનાવ્યા, ગેસના બધાને સગવડ કરી આપી. એવું આજે કોણે કર્યું? કોંગ્રેસે કર્યું છે? કોઈ કોંગ્રેસ કર્યું છે?
અચ્છા,
નરેન્દ્ર મોદીએ જ કર્યું છે ને. આ સુરતમાં પણ કેટલો ફેરફાર થઈ ગયો. તો પછી આપણે એને જ ચૂનવાના ને, જે આપણું દેશનું ભલું કરે એ માણસ જ સારો ને. આ રાહુલને લાવીને શું કરવું છે?
ઓકે. અને તે જ રીતે અત્યારની જે મહિલાઓ છે તેને મૂંઝવતો કયો પ્રશ્ન છે કે તેનું સમાધાન તમે સૌથી પહેલાં ઈચ્છતા હોવ?
હા, મહિલાઓને તમને એટલું બધું નોલેજ નથી.
ઓકે, તો તમે જ્યારે પણ મત આપવા જશો ત્યારે નેતાના કયા ગુણો જોશો અને ત્યાર પછી વોટિંગ કરશો?
એ તો બધું આવશે ને, પેમ્પલેટ આવશે, તેમાં લખેલું હશે ને, તે પછી અમે વોટિંગ કરીશું. પણ અમે તો તમને જ કહી દીધું ને કે અમે નરેન્દ્ર મોદી સિવાય કોઈને વોટ આપવાના જ નથી, નરેન્દ્ર મોદીને જ આપીશું.
શું નામ છે તમારું?
Nakshatra Pandya,
અચ્છા, શું કરો છો તમે?
BCA third year.
Okay, voting કરવા જાઓ છો?
આ ફર્સ્ટ ટાઈમ છે.
ઓકે, તો સાથે ઉત્સાહ પણ ઘણો બધો હશે ફર્સ્ટ ટાઈમના વોટિંગનો.
હા,
તો કેવો નેતા ઈચ્છો છો?
અત્યારે જોવા જઈએ તો યંગસ્ટર્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો એ લોકોના માટે એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો કદાચ હું એવું ચાહીશ કે એ લોકો એજ્યુકેશનને થોડુંક ધ્યાનમાં લઈને એ લોકોનું પોતાનું વર્ક રાખે, તો એ રીતનો મને નેતા જોઈએ.
ઓકે, અને યંગસ્ટર્સની બીજી કઈ કઈ ડિમાન્ડ છે?
ડિમાન્ડમાં તો એક એજ્યુકેશન છે, પછી અમુક સાક્ષરતાને લઈને કંઈક છે એ જોઈએ.
ઓકે, તમને ખ્યાલ છે ખરો કે ભારત દેશમાં અત્યારે આપણા દેશમાં જે પ્રમાણે નોટબંધી અને જીએસટી લાગુ પડી છે, જાણો છો તમે એના વિશે?
હા, જાણું છું.
તો તમને શું લાગે છે કે તમે એ મુદ્દાને કઈ રીતે લેશો? ઇલેક્શન વખતે તેની અસર પડશે એ વસ્તુ પર?
પડશે. કદાચ બધાને એ વસ્તુ લાગુ નથી પડતી, બધાને નથી પોસાતું, તો કદાચ એના ઇફેક્ટ્સ હોઈ શકે.
ઓકે, આપણે જ્યારે બીજેપીની વાત કરીએ ત્યારે મોદીજીનો ચહેરો સામે આવી જાય છે, જ્યારે કોંગ્રેસની વાત કરીએ ત્યારે રાહુલ ગાંધી સામે આવી જાય છે. એક તરફ એક પરિપક્વ ચહેરો દેખાય છે અને બીજી તરફ યંગસ્ટર, એક યુવા પેઢીનો ઉભરતો ચહેરો દેખાય છે. તો ખરેખર યંગસ્ટર તરીકે તમે કઈ બાજુ સૌથી વધારે દોડાવ, શું યુવા પેઢી શું જોશે, કઈ વસ્તુને મહત્વ આપશે?
નરેન્દ્ર મોદીના જે કંઈ પણ ડિસિઝન હોય છે, આજ સુધી દરેક જનરેશનને પસંદ આવે છે. કદાચ એ કોઈ પણ હોય, પણ એમના ડિસિઝન એકદમ પાક્કા અને આપણા દેશ માટે એકદમ પરફેક્ટ લેવાય છે. તો કદાચ યંગસ્ટર્સ માંડીને બધા જનરેશન નરેન્દ્ર મોદી તરફ આગળ જશે.
ઓકે, લાસ્ટમાં જ્યારે વોટિંગ કરવા જશો ત્યારે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને ત્યાર પછી તમારો મત હશે?
કદાચ અત્યારે એજ્યુકેશનને લઈને મારો મુદ્દો પહેલાં રહેશે, તો હું એ ધ્યાનમાં રાખીશ.
શું નામ છે તમારું?
ગોહિલ મોસમી.
અચ્છા, મોસમીજી, શું કરો છો?
આ ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં સિવિલ એન્જિનિયરિંગ છે.
વોટિંગ કરવા જાઓ છો?
ના, ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છો. ઓકે, તો ફર્સ્ટ ટાઈમ જતી વખતે કઈ કઈ વસ્તુને ધ્યાને રાખશો, કેવા નેતા પસંદ કરવા માંગો છો?
ફર્સ્ટ ટાઈમ જતી વખતે પહેલાં તો કેવી પાર્ટી ચૂઝ કરવી એ પહેલાં જોવું પડશે, કેમકે હમણાં આપણે મોદીજીએ જેમ આપણને સ્વચ્છ ભારત અભિયાન ચાલુ કર્યું છે, એવી રીતના આમ સ્વચ્છતા થોડી થોડી દેખાય છે હવે, અને એજ્યુકેશન ફિલ્ડમાં પણ સારી એવી પ્રગતિ થઈ રહી છે.
ઓકે, યુવાઓ કેવો નેતા ઈચ્છે છે?
યુવાઓ એવા નેતા ઈચ્છે છે કે આ યુવા શક્તિ જેમ જેમ આગળ વધે છે તેમ તેમ તેમને જોબ ઓપોર્ચ્યુનિટી વધારે સારી મળે એમ, એટલે બધી ફિલ્ડમાં આગળ આપણો દેશ આવે એવી ઈચ્છા હોય છે.
દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે અડાજણ વિસ્તારની મહિલાઓ સાથેની મુલાકાત કરી કે તેઓને ક્યાંક મોંઘવારી અને બાળકોનું શિક્ષણ આ સૌથી વધારે મૂંઝવી રહ્યો પ્રશ્ન છે અને તેઓ ઈચ્છે છે કે નેતા ભલે ગમે તે આવે, નેતા ભલે ગમે તે પક્ષનો હોય, પરંતુ તેમની આ જે મુખ્ય બે સમસ્યાઓ છે તેમનું સમાધાન જે પણ નેતા લાવશે તેવા જ નેતાને તેઓ મત આપવા માંગે છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.